મોટી ખાખરમાં ચૂંટણી બાદ પ્રથમ ગ્રામસભા યોજાઈ. ગૌચરમાંથી પવનચક્કીના રસ્તા બાબતે ગ્રામજનોએ નારાજગી દર્શાવી. મુન્દ્રા તાલુકાના મોટી ખાખર ગામે સરપંચની ચૂંટણી બાદ પ્રથમ ગ્રામસભા સરપંચ રત્નભાઈ ગઢવીની અધ્યક્ષતામાં યોજાઈ હતી. એજન્ડા મુજબ પાણી સમિતિ અને અન્ય સમિતિઓની રચના કરવામાં આવી. ત્યારબાદ ગામના સીમાડે આવેલ પવન ચક્કીના રસ્તા માટે વહીવટદારના સમયમાં એનઓસી આપેલ હતી, તેને સર્વાનુમતે રદ કરવામાં આવી અને ગ્રામજનોનું કહેવું હતું કે પવન ચક્કીનો રસ્તો કાયદેસરનો નથી અને ગૌચરમાંથી કાઢવામાં આવ્યો છે તથા તલાટીએ રસ્તો કાયદેસરનો હોવાનું જણાવી નકશો જોઈ ખરાઈ કરી નિર્ણય લેવા ગ્રામજનોને જણાવ્યું હતું અને ગ્રામજનો સહમત થયા હતા અને જવાબદાર અધિકારીઓ મામલતદાર કે કલેક્ટર નક્કી કરી આ ઠામનો કાયદેસરનો રસ્તો શોધી આપે અને પછી રસ્તાનો ઉપયોગ થાય તેવું ગ્રામજનોની માંગણી હતી. આરીફ ખલીફા સાથે કાસમ ખલીફા, News eleven Gujarat, Mundra, Kutch.
મારું નામ રતન કરમણ ગઢવી, મોટી ખાખર ગ્રામ પંચાયત સરપંચશ્રી. આજે લગભગ બે મહિના જેવા થયા, પ્રથમ મારી આજે ગામમાં ગ્રામસભા હતી, તો જે પણ મુદ્દાઓ હતા એ આજે અમે ઠરાવમાં લીધેલા છે અને આગળ જે પણ સારા કામ થશે એ અમે પ્રયત્ન કરશું. સાહેબ, એ છે કે પવનચક્કી આવે છે તો એ મુદ્દો હતો એમનો, તો અમે એના માટે અમે ધ્યાને લીધો છે અને આગળ કરતાં જે કાર્યવાહી કરવાની થશે એ અમે કરશું.
મારું નામ હરપાલસિંહ ધર્મેન્દ્રસિંહ જાડેજા, ગામ મોટી ખાખર. આજે ગ્રામસભાનું આયોજન હતું, એના અંદર મુખ્યત્વે મુદ્દો હતો પવનચક્કીનો. અડાણી જે ગ્રીન એનર્જી છે થર્ટી ટુ લિમિટેડ, એની પવનચક્કી અમારા જે ઢોવાડો સીમ વિસ્તાર છે ત્યાં આવે છે અને જે ગ્રામ પંચાયતની ગૌચર જમીન છે એની વચ્ચોવચ્ચથી મેટલ રોડ દસ આઠ મીટર બાય ચાર કિલોમીટરનો બનાવવામાં આવે છે. એટલે આ જે મેટલ રોડ બનાવવામાં આવે છે એનો અમારો વિરોધ હતો. એટલે એને પંચાયત દ્વારા કોઈપણ પ્રકારની એનઓસી આપવામાં ના આવે, એને મંજૂરી આપવામાં ના આવે, એના માટે અમારો મુદ્દો અમે રાખ્યો હતો બધાએ. ગ્રામ પંચાયતના અંદર બીજો મુદ્દો હતો ટાટા પાવરની જે જેએમસી કોલોની છે એનો જે કરવેરો છે એ ત્રીસ લાખથી ઘટાડી અને બાર લાખ કરી નાખવામાં આવ્યો છે. હવે જે કરવેરો છે એ ઘટાડવાની સત્તા પંચાયતને છે કે નહીં, અને જો ઘટાડવાની સત્તા છે તો એની પરમિશન કેવી રીતે લીધેલી છે, એ બાબતોના અમારા ઉગ્ર મુદ્દાઓ હતા અને જેની અમે ચર્ચા કરી હતી.
સાહેબ, ગૌચર જમીનનો જે મુદ્દો હતો કે રોડ બનશે મેટલ, એનો જૂનો ઠરાવ.
હવે શું રદ થશે કે શું છે?
જી, ગ્રામ પંચાયતના અંદર બધાએ સર્વસહમતિથી એ ઠરાવ રદ કરવા માટે કીધેલું છે અને એ ઠરાવ રદ કરી નાખવામાં આવશે. અને જે ગૌચર જમીન છે એની વચ્ચેથી કોઈ પણ પ્રકારનો રસ્તો છે નહીં અને ગૌચર જમીન છે એની કોઈ પણ જમીન હોય એની વચ્ચેથી કોઈ પણ પ્રકારનો રસ્તો આવેલો હોતો નથી. જો કંપની તાનાશાહી કરશે તો અમારી ગાંધી ચિંધ્યા માર્ગે જવાની પૂરેપૂરી તૈયારી છે. અમે ત્યાં અનશન કરશું, ત્યાં બેસી જશું અને કામ પણ બંધ કરાવશું. કાલની તારીખમાં જો કામ બંધ નહીં થાય તો અમે અત્યારથી જ કંપનીને કહેવા માગીએ છીએ કે કાલે તમે તમારું કામ બંધ કરી નાખજો, નગર કાલે અમે તમારું કામ બંધ કરવા માટે આવી રહ્યા છીએ. આ સ્થળ ઉપર તમે જોઈ શકો છો, કુલ ચાર કિલોમીટર ગૌચર જમીનના અંદરથી રોડ વચ્ચોવચ્ચથી નીકળેલો છે. એના અંદર પંચોતેર ટકા રોડનું કામ આવી રીતે મેટલનું કામ પૂરું થઈ ગયેલું છે, પચીસ ટકા કામ બાકી છે. આપણે ગ્રામ જે સભા બોલાણી હતી મોટી ખાખર ગામની, એના અંદર આપણે જે ચર્ચા થયેલી હતી કે મોટી ખાખર ગામના અંદર જે ઢોવાળાની જમીન છે, જે શ્રી શ્રી સરકાર આગળ એક પેલું ઠામ છે ને એના પછીની આખી ગૌચર જમીનો છે, એના અંદર ચાર કિલોમીટરનો જે રસ્તો કાઢી અને પવનચક્કી લઈ જવાની વાત ચાલે છે અડાણી પાવર દ્વારા, એનો આ રસ્તો છે. આ રસ્તો ચાર કિલોમીટરનો બનેલો છે અને આઠ મીટર પહોળો કરવાના છે. હવે એ તમે અહીંયા સ્થળ ઉપર જોઈ શકો છો. આપણે આ સ્થળ ઉપર અહીંયા છીએ હાજરમાં.
એના માટે તમારી આગળની હવે શું રણનીતિ છે?
હવે મોટા ભાગનું કામ જે થઈ ગયેલું છે, બરાબર, હવે એ કામ પહેલી વસ્તુ કે બહુ ખોટી રીતે થયેલું છે, કાયદા વિરુદ્ધમાં જયેલું છે. એટલે અમે પહેલાં સરપંચ અને તલાટીને કહેશું કે અહીંયા પંચનામું કરે, પંચ રોજ કામ કરી અને જેમના દ્વારા આ કામ કરવામાં આવ્યું છે એ એમને નોટિસ આપવામાં આવે અને આ જે કામ કર્યું છે એમના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે અને જે કામ અટકેલું છે એ બંધ કરી અને આ જે રસ્તો કાઢેલો છે એ તદ્દન બંધ કરી અને જે ગૌચરની જમીન છે પહેલાં જેવી હતી એવી ને એવી કરી આપવામાં આવે, નકર અમે ગાંધી ચિંધ્યા માર્ગે આગળ વધશું.
रियल फ्रेशनेस का अनुभव, यश सॉफ्ट ड्रिंक्स।